સાબરકાંઠામાં વરસાદ વધારે પડવાથી અમારે નુકસાન છે. કૂવામાં પાણી હતું એટલે અમે વહેલી ખેતી કરી છે, પણ પાણીની કરવાનો કોઈ પ્રશ્ન જ નથી ખેતરોમાં. અને વરસાદ બંધ રહેતો નથી અને મજૂરી અમે ઘણી કરી, પ્રયત્ન કર્યો પાણી માટે, પણ પાણી નીકળતું નથી અને ખેડૂતોને નુકસાન તો છે જ સાહેબ. એક જેમ કરીને તમે જો સહાય કરો તો સારું છે. અને નુકસાન તો ઘણું છે અને મજૂરી ઘણી કરી, ખેડવાનું, ખાતર, પાણી, ગોળ બિયારણ, દવાઈ ઘણી છોટી, પણ ફૂગ લાગુ પડે છે, મગફળીનો કોવાટે લાગે છે. વીઘે એંસી હજારનું નુકસાન તો ખરું સાહેબ અમારે.
અવિરત વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, એટલે લગભગ સિત્તેર ટકા ખેતી બાકી જ છે એમ કહીએ તો બી ચાલે. ખેડૂતો પોતાનું બિયારણ દવાવાળું કરીને હાલ બેસી રહ્યા છે, પણ વરસાદના કારણે કોઈ વાવેતર કરી શકાય એ કોઈ છે નહીં. એટલે હાલ તો ખેડૂતો બિચારા બધા બેસી જ રહ્યા છે. જે વાવેતર થયું છે એની અંદર બી વરસાદ ધારવા કરતાં વધારે પડવાથી એ બી હાલ નુકસાન જ છે. બીજા નંબરમાં કે જે આ કાતરા જીવાત કહેવાય એનો એટેક બહુ છે, એટલે એ બી મગફળીને બહુ નુકસાન કરે છે. અને બહુ વરસાદ પડવાના કારણે મગફળીની અંદર ફૂગ આવી છે, એના લીધે બી મગફળીને નુકસાન છે. દવા બી છંટાતી નથી, ટ્રેક્ટર અંદર દાખલ થતું નથી, કોઈ કામ અત્યારે ખેડૂત કરી શકતો નથી. એટલે હાલ જોવા જઈએ તો ખેડૂતનું મોટું નુકસાન છે.
છેલ્લા લગભગ વીસેક દિવસથી વરસાદ જે આવી રહ્યો છે તેમાં સાબરકાંઠા જિલ્લામાં લગભગ સત્તાવન ટકા જેટલો વરસાદ થઈ ગયો સિઝનનો. હવે આ વરસાદમાં જો કોઈ ખેડૂતને જમીન ધોવાણ થયું હોય અથવા તો ખેતી પાકને નુકસાન થયું હોય તો પાક પરિસ્થિતિ અહેવાલ મેળવવા અને જો જમીન ધોવાણનો કોઈ ખેડૂતનો કેસ હોય તો એ માટે પણ અત્રેની કચેરી દ્વારા વિસ્તરણ સ્ટાફને જે તે ખેડૂતને ખેતરે જઈ અને ખેડૂતને ખેતરની મુલાકાત કરી અને જે પાક પરિસ્થિતિ અહેવાલ મેળવવા માટે જણાવેલ છે. જો જે જગ્યાએ પાણી ખેતરના નિતારનો જગ્યા હશે અને જો પાણી ભરાયું હશે તો તે માટે જો ફૂગનો ઉપદ્રવ હોય તો ખેડૂતોએ અત્યારે કાર્બનિઝમ તથા મેન્કોઝેબનું જે મિક્સચર આવે છે તે, મેટાલેક્સિલ જે દવા આવે છે તે તે જો જેમ જેમ પાણીનો નિતાર થાય તેમ જો પૂંખીને આપે તો મગફળીમાં જે ફૂગનું ફૂગનું નિયંત્રણ થઈ શકે છે.